મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. આજે આપણે જવાહર નવોદય પરીક્ષા અંતર્ગત માનસિક યોગ્યતા કસોટી માટે જે આકૃતિ આધારિત પ્રશ્નો પૂછાય છે તેનું સોલ્યુશન કરીશું. ચાલો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો, સમાન આકૃતિ શોધો. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણને બે વિભાગ આપેલા છે, એક પ્રશ્ન વિભાગ અને એક છે ઉત્તર વિભાગ. પ્રશ્ન વિભાગમાં જે આકૃતિ આપી છે તેવી સમાન આકૃતિ આપણે સામેના ઉત્તર વિભાગમાંથી જે ચાર આકૃતિ આપી છે તેમાંથી શોધવાની છે. બાકીની ત્રણ આકૃતિ કંઈક ને કંઈક અલગ હશે, એક આકૃતિ સમાન હશે જે આપણો જવાબ રહેશે. ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. તો પ્રશ્ન એક, તો અહીંયા તમને જે ત્રિકોણ આકારમાં આકૃતિ આપી છે તેના જેવી સમાન આકૃતિ જો આપણે શોધીએ તો બી આકૃતિ, જેમાં ઉપરનો ત્રિકોણ બંનેનો એક સમાન છે, વચ્ચેનો ભાગ બંનેનો એક સમાન છે, કાળું ટપકું સફેદ ટપકું, કાળું ટપકું સફેદ ટપકું. તો બી આકૃતિ એકદમ સમાન હોવાથી આપણો જવાબ રહેશે બી. બાકીની આકૃતિ જો તમે જુઓ તો એમાં અહીંયા વચ્ચે બે ભાગ કરેલા છે, સીમાં ઉપર ત્રિકોણના બે ભાગ છે અને ડીમાં ટપકાઓ આડાવડા છે. તો આમ બી આપણો જવાબ રહેશે. બીજો પ્રશ્ન, તો બીજા પ્રશ્નમાં આપણને જે આકૃતિ આપી છે તે જો આપણે શોધીએ તો સી આકૃતિ તો એકદમ અલગ હોવાથી તે આપણો જવાબ નથી. બી આકૃતિમાં અહીંયા પાછળની લાઈન ટૂંકી છે, તેથી તે પણ આપણો જવાબ નથી. હવે એ અને ડીમાંથી જો આપણે શોધીએ તો એ આકૃતિ એ આપણો જવાબ રહેશે, એ એકદમ સમાન આકૃતિ છે અને ડી આકૃતિમાં અહીંયા આગળની જે ચાંચ છે તે ટૂંકી છે, તેથી તે આપણો જવાબ ના હોઈ શકે. તો આમ આપણો જવાબ રહેશે એ. પ્રશ્ન નંબર ત્રણ, તો પ્રશ્ન નંબર ત્રણમાં આપણે જોઈ શકીએ છીએ કે એક ચોકડી મારેલી છે અને ઉપરના ભાગમાં અહીંયા બે લાઈન, નીચે ત્રણ લાઈન, ડાબે બે લાઈન અને જમણે ત્રણ લાઈન. તો આવી સમાન આકૃતિ જો આપણે શોધીએ તો એ છે આકૃતિ સી, જેમાં ઉપર બે લાઈન, નીચે ત્રણ લાઈન, ડાબે બે અને જમણે ત્રણ લાઈન, સેમ ટુ સેમ આકૃતિ છે. તો આપણો જવાબ રહેશે સી. પ્રશ્ન નંબર ચાર, તો મિત્રો અહીંયા જે પ્રશ્ન નંબર ચાર આપેલો છે તેમાં જે આકૃતિ આપી છે તેવી જ સમાન આકૃતિ જો આપણે સામે શોધીએ તો પહેલાં તો આપણે અહીંયા બે તીર ઉપર ટાર્ગેટ કરીએ તો અહીંયા આપણને એ તીર જોવા મળતા નથી ડીમાં, તેથી તે આકૃતિ હોઈ શકે નહીં. ત્યારબાદ એની અંદર તમને અહીંયા બે કુંડાળા જોવા મળતા નથી, તેથી તે પણ એ આકૃતિ નથી. બીની અંદર નીચેની લાઈન અને કુંડાળું જોવા મળતું નથી, તેથી તે પણ આપણો જવાબ નથી. સી આકૃતિ એકદમ સમાન હોવાથી આપણો જવાબ રહેશે સી. પાંચમી આકૃતિ, તો પાંચમી આકૃતિમાં તમને એક સ્ટાર જેવી ડિઝાઇન દેખાય છે જે બનાવી છે લંબગોળથી. તો અહીંયા તમને એક સીધું લંબગોળ, એક આડું લંબગોળ અને ડાબી બાજુ નીચેથી જમણી બાજુ ઉપરની તરફ એક પાતળું લંબગોળ જોવા મળે છે. હવે આવી જ જો આપણે આકૃતિ જોઈએ તો અહીંયા આપણને એ વિભાગમાં સેમ આકૃતિ મળે છે જોવા. તો આ એ આકૃતિ એકદમ સમાન હોવાથી આપણો જવાબ રહેશે એ. બીમાં તમે જુઓ છો કે આ જે ત્રાંસુ લંબગોળ છે ને એ વિરુદ્ધ દિશામાં છે, ડીમાં પણ વિરુદ્ધ દિશામાં છે અને સીની અંદર જે ઊભું લંબગોળ હોવું જોઈએ આમ સીધું એ અહીંયા છે ત્રાંસુ. તો આમ ત્રણેય આકૃતિ બાકીની અલગ છે, તો આપણો જવાબ રહેશે એ.
છઠ્ઠો પ્રશ્ન. તો છઠ્ઠા પ્રશ્નમાં આપણને એક કેરમ બોર્ડ જેવી ડિઝાઇન જોવા મળે છે અને છેલ્લું અંદરનું જે ચોરસ છે તેના આઠ સરખા ભાગ થયેલા જોવા મળે છે. તો મિત્રો, આપણે આ છેલ્લું જે અંદરનું ચોરસ છે તેને જો ટાર્ગેટ કરીને ચાલીએ તો આપણને બી આકૃતિ એક સમાન જોવા મળે છે. આમ બી આપણો જવાબ રહેશે. બાકીની આકૃતિઓમાં તમને આ જે વચ્ચેનો ભાગ છે તે અલગ જોવા મળે છે, તો બીજી આકૃતિઓ અલગ છે. જવાબ તમારો રહેશે બી. સાતમો પ્રશ્ન. તો સાતમા પ્રશ્નમાં આપણને અહીંયા જે ડિઝાઇન આપેલી છે તેવી આબેહૂબ ડિઝાઇન, જો સમાન ડિઝાઇન આપણે શોધીએ આકૃતિ, તો તે આકૃતિ આપણને જોવા મળે છે આકૃતિ બીમાં, જેમાં તેની લાઈનો પણ એકબીજાને ડબલ લાઇનવાળી ક્રોસ એક સમાન છે, છેડા ઉપરની પેટર્નો પણ એક સમાન છે. બાકીની આકૃતિમાં તમે જોશો તો અહીંયા છેડા ખાલી છે, અહીંયા લાઈનો સીધી અને આડી એકબીજાને છેદે છે, તેમજ અહીંયા ડબલ લાઇનવાળી આકૃતિ પણ જોવા મળતી નથી. તો બી આપણો જવાબ રહેશે. આઠમો પ્રશ્ન. મિત્રો, આઠમા પ્રશ્નમાં એક ચોરસ ભાગમાં પાસઠ લખીને આપેલી આકૃતિ જોવા મળે છે. તો આવો ચોરસમાં પાસઠ આપણને જોવા મળે છે ડી વિભાગમાં. તો ડી આકૃતિ આપણી સાચો જવાબ રહેશે આપણા માટે. નવમો પ્રશ્ન. તો મિત્રો, અહીંયા નવમા પ્રશ્નમાં બે પેન્સિલો એકબીજાને છેદતી હોય એવું લાગે છે. બંને બાજુ અણી કાઢેલી પેન્સિલ અને દરેકના છેડા ઉપર તમે જુઓ છો એક નાની આડી લાઈન જોવા મળે છે. તો આવી આકૃતિ જો આપણે શોધીએ તો તે છે આકૃતિ ડી. તો ડી આપણા માટે સાચો જવાબ રહેશે. બાકી કોઈ પણ આકૃતિમાં તમે જોશો તો તમને પેન્સિલ જેવા આકારો જોવા મળતા નથી. દસમો પ્રશ્ન. દસમા પ્રશ્નમાં જે આકાર આપેલો છે, આપણને જે આકૃતિ આપેલી છે ખૂબ જ સરળ છે. એવી એકદમ સમાન આકૃતિ આપણને ડીમાં જોવા મળે છે. તો ડી આપણો સાચો જવાબ રહેશે. બાકીની આકૃતિમાં તમે જોઈ શકો છો કે અહીંયા અંદર બે લાઈનો આપી છે, અહીંયા પણ અંદર બે લાઈનો આપી છે, અહીંયા ઉપર નીચે લાઈનો કરીને આપવામાં આવેલી છે. આમ બાકીની આકૃતિઓ અલગ છે. તો આપણો જવાબ રહેશે ડી. પ્રશ્ન નંબર અગિયાર. તો અગિયારમા પ્રશ્નમાં તમને એક ઊંધા પડેલા ચશ્મા જેવું ચિત્ર દેખાય છે, જેની બે દાંડીઓ થોડી ખુલ્લી છે. તો આવી આકૃતિ જો આપણે શોધીએ તો સેમ આકૃતિ આપણને જોવા મળે છે આકૃતિ બીમાં, બરાબર? આકૃતિ એમાં એક દાંડી બંધ છે, તેથી તે ના ચાલે. આકૃતિ સીમાં બંને દાંડીઓ પૂરેપૂરી ખુલ્લી છે, તેથી તે પણ અલગ છે. આકૃતિ ડી તમે કહેશો કે સર એવી જ આકૃતિ છે, પરંતુ તમે અહીંયા વચ્ચેનો ભાગ જોશો તો આ ચશ્મા સીધા હોય એવું લાગે છે, જ્યારે આપણે આ ભાગ જોઈએ તો તે ચશ્મા ઊંધા પડેલા હોય તેવું લાગે છે. આમ બી આકૃતિ આપણો સાચો જવાબ રહેશે. બારમો પ્રશ્ન. મિત્રો, બારમા પ્રશ્નમાં આપણને જે આકૃતિ આપી છે તે એક ત્રિકોણની આકૃતિ છે, જેની અંદર એક ટપકું અને ડાબી તરફ ઉપરનું એક ટપકું આપેલું છે. તો આવી જ આકૃતિ આપણને અહીંયા એમાં જોવા મળે છે, તેથી એ આપણો જવાબ રહેશે. બાકીના આકૃતિમાં તમે ત્રિકોણ જોવો છો તો તેની દિશાઓ અલગ અલગ જોવા મળે છે. આમ એ આપણો જવાબ રહેશે.
તેરમો પ્રશ્ન. તો તેરમા પ્રશ્નમાં અહીંયા એક ચોકડી આપેલી છે, જેની ઉપરના ભાગમાં ચોરસનું ચિત્ર છે, નીચે ત્રિકોણનું છે. ડાબે તમે વર્તુળ અને જમણે પાછું ત્રાંસો ચોરસ જોઈ શકો છો. તો આવી આકૃતિ જો આપણે શોધીએ, ઉપર ચોરસ નીચે ત્રિકોણ. ચલો, ઉપર ચોરસ નીચે ત્રિકોણ નથી, એમાં નથી. ઉપર ચોરસ નીચે ત્રિકોણ બીમાં પણ નથી. ઉપર ચોરસ નીચે ત્રિકોણ સીમાં જોવા મળે છે, ડાબે વર્તુળ અને જમણે એક ત્રાંસો ચોરસ. તો આ આપણો સાચો જવાબ રહેશે સી. ડીમાં પણ એ આકારો મેળ ખાતા નથી, તેથી ડી પણ આપણો જવાબ હોઈ શકે નહીં. તો સી આપણો ફાઇનલ જવાબ રહેશે. ચૌદમો પ્રશ્ન. તો ચૌદમા પ્રશ્નમાં આપણને અહીંયા ચોરસના ચાર ખાના પાડી તેની અંદર નંબર લખેલા આપ્યા છે. તેને આપણે જમણી તરફથી જો આંટો મારીને જોઈએ તો દસ, આઠ, દસ, નવ આ રીતે પેટર્ન હોવી જોઈએ. ચલો અહીં જોઈએ તો નવ આવે છે પહેલાં, તેથી આ આકૃતિ ખોટી છે. અહીંયા આવે છે દસ, આઠ, દસ, નવ. તો બીમાં જે નંબરની ગોઠવણ છે તે આપેલ આકૃતિથી એકદમ સમાન હોવાથી આપણો જવાબ રહેશે બી. બાકી સીમાં પહેલાં આઠ છે, ડીમાં પણ પહેલાં આઠ છે, તેથી તે બંને પણ ખોટી આકૃતિઓ છે. તો આપણો જવાબ રહેશે બી. પંદરમો પ્રશ્ન. તો પંદરમા પ્રશ્નમાં એક સમબાજુ ત્રિકોણની ટોચ ઉપર એક નાનું વર્તુળ અને વર્તુળની અંદર ચોકડી આપેલી છે, એટલે કે વર્તુળના ચાર ભાગ કરેલા છે. આવી એક સમાન આકૃતિ આપણે જો શોધીએ તો એ વિભાગમાં આપણને તે આકૃતિ જોવા મળે છે. તો આમ એ આપણો જવાબ રહેશે. બાકી બધામાં તમે જોશો તો કાં તો ત્રિકોણ અલગ છે, કાં તો ઉપરનું વર્તુળ અલગ જોવા મળે છે. તો મિત્રો, આ વીડિયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. બાકીના પ્રશ્નોની ચર્ચા આપણે આવનાર વિડીયોમાં કરીશું. ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લેશો, જેથી આવનાર વિડીયોની લિંક તમને મળી રહે. અને વીડિયો પસંદ આવે તો લાઇક અને શેર જરૂર કરશો. ફરી મળીએ આવનાર વિડીયોમાં. ચલો, આવજો.